નમસ્તે ખેડૂત મિત્રો, આજે મહત્ત્વની માહિતી જાણીશું. વારસાઈ હક દાખલ અને હયાતીમાં હક દાખલ કયા ડોક્યુમેન્ટ જોઈએ અને કેવી રીતે અરજી કરવી જોઈ લઈએ. સૌપ્રથમ કેવી રીતે અરજી કરવી એ જોઈ લઈએ તો તમારે આઈયુઆરએ ગુજરાત જે વેબસાઇટ છે તેના ઉપર ક્લિક કરવાનું છે, એટલે આ વેબસાઇટ ખુલી જશે. તેના ઉપર આપણે ક્લિક કરીએ. આગળ તમને વારસાઈ અને હયાતીમાં હક દાખલ વચ્ચે શું તફાવત છે એ સમજાવવાનો પ્રયત્ન કરીશ. તો આ મિત્રો ખુલી ગઈ છે. તેની અંદર જે ઓનલાઈન એપ્લિકેશન છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે, તો ત્યાં ક્લિક કરીએ. ત્યારબાદ અરજીનો હેતુ જે છે આ રીતે ખુલી જશે. તેની અંદર અરજીનો હેતુ છે તેના ઉપર ક્લિક કરીએ. ત્યાં આપણે નીચે જઈશું, હકપત્રક સંબંધિત અરજી, તો ચાલો ત્યાં ક્લિક કરીએ. ત્યારબાદ જોઈએ તો અરજીનો પ્રકાર. હવે વારસાઈ હકપત્રક વારસાઈ નોંધ દાખલ કરવા માટેની અરજી કે જે વારસાઈ કરવાની છે એ આગળ તમને તફાવત સમજાવું છું, વિડીયો સંપૂર્ણ જોજો. ત્યારબાદ જે હકપત્રક એ હયાતીમાં હક દાખલ, તો આ બંને ક્લિક કરી દેવાનું છે, કોઈ પણ ક્લિક કરીએ. ત્યારબાદ મોબાઈલ નંબર ફરજિયાત છે, પરંતુ ઈમેલ ના હોય તો ચાલશે. ત્યારબાદ અહીં ક્લિક કરી અને જનરલ ઓટીપી કરવાનો છે. હવે તમે કેપ્ચા કોડ નાખશો એટલે તમારો જિલ્લો, તમારો તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું આવશે, એ તમારે સિલેક્ટ કરી દેવું. હવે આગળ જોઈએ. પ્રથમ અહીં જાણી લઈએ કે હયાતીમાં હક દાખલ શું છે અને વારસાઈ શું છે. તો હયાતીમાં હક દાખલ, દાખલા તરીકે તમારા દાદા, તમારા પિતા જીવતા હોય, બરાબર છે, એ જીવિત હોય, અત્યારે જીવી રહ્યા છે અને તમારે એમનું પોતાનું આખો સર્વે નંબર છે, આખી જમીન એમના નામે છે અને તમારે તમારા ભાઈઓના, તમારા બહેનોના નામ એડ કરાવવા હોય તો હયાતીમાં હક દાખલ કરવા માટે જે પ્રોસેસ કરવી પડે એને હયાતીમાં હક દાખલ કરે, બરાબર. બીજું ઉદાહરણ જોઈએ. દાખલા તરીકે કોઈના પિતા ઓફ થઈ ગયા છે અને એમના નામે સંપૂર્ણ જમીન છે. હવે એની અંદર જમીનની અંદર નામ દાખલ કરવા હોય, બરાબર છે, એ જમીન એમના નામે કરવી હોય પાછળ છોકરા કે બહેનોના નામે, ભાઈઓના નામે, તો એ ઓફ થઈ ગયા પછી જે કરવાની પ્રોસેસ છે એ વારસાઈ છે, બરાબર છે. આ તમને તફાવત સમજાઈ ગયો હશે. હવે આગળ તમને જોઈ લઉં. પ્રથમ આપણે સમજીશું હકપત્ર કે વારસાઈ નોંધ, એટલે કે અવસાન પામી ગયા છે, એમનું એકલું જ નામ છે અને પાછળ આપણે દાખલ કરવાના છે નામ, બરાબર છે. તો અહીં અરજી કર્યા પછી જે રીતે આગળ પ્રોસેસ સમજાય તેની અંદર આગળ અહીં અરજદારનું નામ, કોણ અરજી કરવા માગે છે, બરાબર છે. દાખલા તરીકે ચાર પાંચ ભાઈ બહેન હોય અને પિતાના નામે અત્યારે હોય અને પિતા ઓફ થઈ ગયા છે, તો કોઈ પણ એક અરજદારનું નામ લખી દેવાનું છે કે ભાઈ કોણ તૈયાર છે એમનું, બરાબર છે. ત્યારબાદ અરજદારનું સરનામું લખી દેવાનું છે, એમનું ગામ, પિનકોડ. ત્યારબાદ અવસાન પામેલા વ્યક્તિ સાથે શું સંબંધ છે એ લખી દેવાનો છે.
તમારે એક પેઢીનામાની જરૂર પડશે. એ પેઢીનામાની તારીખ લખવાની રહેશે, તલાટી કમ મંત્રીનું નામ અને એની અંદર જાવક નંબર પણ આવશે એક, જ્યારે તલાટી આપશે ત્યારે એ જાવક નંબર લખવાનો થશે, બરાબર છે. ત્યારબાદ તમારે એ ખાતા નંબર, અહીં ખાતા નંબર નાખશો એટલે અહીં આવી જશે, બરાબર છે, તમામ પ્રકારની આખી એની ડિટેલ. અને પછી સેવ ઉપર એપ્લિકેશન કરી અને તમારે આગળની પ્રોસેસ કરવાની છે કે જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાનો હોય અને એ તમામ. જે લાલ રંગમાં ઉપર ક્લિક લખેલું આવે ચોકડી એ ફરજિયાત ડોક્યુમેન્ટો છે, વાદળી રંગમાં આવે છે એ મરજિયાત ડોક્યુમેન્ટો છે. તો વારસાઈમાં કયા કયા ડોક્યુમેન્ટો? તો અસલ તમે જે ફોર્મ ભરશો એ અસલ અરજી, અસલ મરમા મરણ પ્રમાણપત્ર, પેઢીનામાની નકલ, બરાબર છે, નોંધ જનરેટ કર્યાની પહોંચ, અન્ય જરૂરી કાગળો તમે ઓનલાઈન અરજી કર્યા પછી તમારા તાલુકાના ઈ ધરા કેન્દ્રમાં રૂબરૂ અથવા તો રજિસ્ટર પોસ્ટથી પંદર દિવસમાં પહોંચાડવાના રહેશે. હવે વાત કરી લઈએ હયાતીના હયાતીમાં હક દાખલની. એની અંદર પણ મિત્રો અરજી કરશો એટલે આ રીતે ફોર્મ ખુલી જશે, બરાબર છે. તેની અંદર પણ તમારે પેઢીનામું કરવાનું છે, પેઢીનામું તો લાવવું જ પડશે. ત્યારબાદ તમે જે સ્ટમ્પ સ્ટેમ્પ કરાવવાનો છે હયાતી હક દાખલનો સંમતિ લેખ કે ભાઈ આમના આમના નામ કરાવવાના છે, એ પ્રકારનો વકીલ તમને કરી આપશે. એ સ્ટેમ્પ નંબર, સ્ટેમ્પની તારીખ અને લેખ નોંધણી તારીખ પણ તમારે એડ કરવાની રહેશે. ત્યારબાદ તમે ખાતા નંબર ઉપર અરજી કરી અને સેવ સેવ ઉપર એપ્લિકેશન ઉપર ક્લિક કરી અને આગળની પ્રક્રિયા તમે કરી શકો છો. આગળ જોઈએ, બરાબર. ઓનલાઈન અરજી કર્યા પછી તમામ ડોક્યુમેન્ટો તમારે અપલોડ કરવા કર્યા પછી તમારે મિત્રો યા અરજદારે ઓનલાઈન અરજી સાથે હયાતીમાં હક દાખલનો સંમતિ લેખ તથા પેઢીનામું સ્કેન કરીને અપલોડ કરવાના રહેશે. આ પ્રમાણે ઓનલાઈન સબમિટ કર્યા પછી પંદર દિવસમાં તમારે એ ત્યાં પહોંચાડવાના રહેશે. જે ઈ ધરા કેન્દ્ર હોય તમારા તાલુકામાં ત્યાં હયાતીમાં હક દાખલનો સંમતિ લેખ, પેઢીનામાના અસલ દસ્તાવેજો અને બીજા પણ તમારી પાસે જે ડોક્યુમેન્ટો હોય, આધાર કાર્ડ કે જે પુરાવા સાથે માગે એ તમારા ડોક્યુમેન્ટો તમારે પહોંચાડવાના રહેશે. તો આ રીતે તમે મિત્રો હયાતીમાં હક દાખલ અને વારસાઈ કરાવી શકો છો. બહુ સરળ રીતે છે, ઘરે બેઠા પણ તમે કરી શકશો જે રીતે મેં તમને સમજાવ્યું છે એ રીતે. હજુ પણ તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો, અમે તમને જવાબ આપતા રહીશું. લગભગ તમને ખ્યાલ આવી જ ગયો હશે કે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે ને તમામ. તો thank you, આભાર.